હેલો મિત્રો, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ.
અને આ શું કહેવાય, બધાએ પોતપોતાના થેલા બેલા લઈ લીધા છે અને હવે ખાવા માંડ્યા. વાહ ભાઈ વાહ, વાઈટ જોયા વગર. કેવા છે? સાંભાર સાંભા સાંભા બસ બહુ જોરદાર હો બાકી.
હેલો મિત્રો, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ અને શુભ સવાર. બરાબર, તો અત્યારે સવારના 7:45 વાગ્યા છે અને આપણી ટીમ તો નથી જાગી, પણ હું એક જાગી ગયો હું અને બાકી બધા હુતા. એ ભલે હુતા હોય, આપણે હવે જાગી ગયા છીએ તો હવે ફ્રેશ બેસ થઈ જાય.
તો મિત્રો, અત્યારે સવારના 9 વાગ્યા છે, બરાબર? અને અમારી ટીમ આખી ફ્રેશ થઈને તૈયાર થઈ ચૂકી છે અને હવે અમે જઈએ છીએ મેસમાં નાસ્તો કરવા, બરાબર? તો જા હોસ્ટેલની બહાર નીકળ્યા ને ત્યાં કબડ્ડીના ને એવા મેચ ચાલુ છે, જો બોયઝ એન્ડ ગર્લ્સના ના. તો મિત્રો, અમે બરાબર કેન્ટીનમાં આવી ગયા છીએ નાસ્તો કરવા માટે. આ ચા ને બિસ્કિટ નાસ્તો કરી રહ્યા છીએ એમ બધા, બરાબર? હાલો મિત્રો, તો નાસ્તો કર્યો, પછી અમે હોસ્ટેલ આવ્યા અને હવે પાછા નીચે જઈએ, બરાબર? ચેકઆઉટ કરીને અહીંથી નીકળવાનું છે. અહીંથી તિરુચિવલ્લીથી અમારી 1:30 વાગ્યાની ટ્રેન છે અને ટ્રેન છે ડાયરેક્ટ તિરુચિવલ્લીથી અમદાવાદ, બરાબર? તો મિત્રો, બરાબર ચેકઆઉટ થઈ ગયું છે અમારી આખી ટીમનું. જો આ બધા અમારા ટીમ મેમ્બર છે અને આ શું કહેવાય, બધાએ પોતપોતાના થેલા બેલા લઈ લીધા છે અને હવે અમે બરાબર અમારા અહીંયા યુનિવર્સિટીના રજિસ્ટ્રેશન ડેસ્ક ઉપર જઈએ છીએ, બરાબર? અહીંયા ફાઇનલ પ્રોસિજર કરીને ગેટની બાયણે. અને બહુ અહીંયા શું કહેવાય, ઘણી વારું કામકાજ થઈ ગયું હોય. અમારી જે ટ્રેન હતી 5 તારીખે સવારે 10 વાગે, એ કેન્સલ થઈ છે, એટલે હવે અમે આવી જ નીકળી જાય. અહીં 1:30 વાગ્યાની ટ્રેન છે અહીંથી, એમાં લોકલમાં બેસવું જોઈએ, બરાબર? તો કંઈ વાંધો નહીં, એમાં લોકલમાં બેસીને અમે વેલેર હર આપણા શું કહેવાય જુનાગઢમાં પૂગી જાઉં. તો મિત્રો, બરાબર અમે કોંગુનાડુ યુનિવર્સિટીથી છે ને તિરુચિલ્લાવલ્લી જવાની બસમાં બેસી ગયા છીએ, બરાબર? અને શોર્ટમાં ત્રિચી, આપણે કોંગુનાડુથી ત્રિચી જવાની બસમાં બેસી ગયા છીએ. આ રહી બસ, બરાબર? બહુ બહુ ટાઈમ નહોતો મળ્યો ને ગેટે એને બધો વિડીયો ઉતારવાનો, કેમ કે ગેટે અમે પૂગ્યા ને તો બસ બાઈને આવી ગઈ, ગાય ઘા થોડી બસ તો ઊભી રાખી. અને તો જો મિત્રો, બસમાં બેસી ગયા, બરાબર? તો મિત્રો, હવે અમે ઉપાધિ વાહ મૂકીને આવતા રહ્યા છીએ અને પૂગી ગયા છીએ ત્રિચીના બસ સ્ટેન્ડ. હવે અહીંથી જાય છીએ અમે ત્રિચીના રેલવે સ્ટેશને, બરાબર? અને ત્યાંથી જાય છીએ અમે બેંગ્લોર.
અત્યારે બધે અમે લડતા લડતા જ છીએ, એટલે ઉપાધિ બધી વાહે રહી ગઈ.
તો મિત્રો, અત્યારે અમે તિરુચિલ્લાપલ્લીમાં હે ને અહીંયા એક આ વેજ હોટલ છે, બરાબર? આ સરસ્વતી વેજ હોટલ છે, આ એની ભાષામાં લખ્યું છે, બરાબર? તમિલમાં સરસ્વતી વેજ હોટલ. અને એમાં અમે જમવા આવ્યા છીએ. આવી રહી જો આ હોટલ છે અને અહીંયા અત્યારે ખાલી ભાત જ છે, એટલે આજ ખાવા માંડ્યા. વાહ ભાઈ વાહ, વાઈટ જોયા વગર. કેવા છે ભાત, કેવા છે?
તો મિત્રો, અહીંયા શું કોઈ વેજ બિરયાની, ટોમેટો રાઈસ ને લીંબુ રાઈસ ને એવા ત્રણ ચાર પ્રકારના રાઈસ ખાધા, મજા આવી ગયો. બાકી
સાંબર સાંબર
સાંભા સાંભા. તો મિત્રો, જો અમે તિરુચિરાપલ્લીના જંકશનમાં પૂગી ગયા છીએ, બરાબર? અને આપણા મિત્રોની જો આ ફોટોગ્રાફી હાલે છે, આ બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. અને અમારી ટિકિટ છે ને એક ટ્રેનની કેન્સલ થઈ છે, તો એનું રિફંડ લેવા ગયા છે અમારા સાહેબ, બરાબર? મિત્રો, આ ત્રિચીથી અમારી ટ્રેન હતી ડાયરેક્ટ મુંબઈની, બરાબર, 1:30 વાગે. પણ અમે શું કહેવાય પરફેક્ટ 5 મિનિટ લેટ પૂગ્યા, થોડાક મોડું થઈ ગયું એટલે એ ટ્રેન વહી ગઈ. તો હવે હે ને હાઈની એક ટ્રેન છે, બરાબર, જે અમને અહીંથી બેંગ્લોર પુગાડે અને બેંગ્લોરથી એક બીજી એક ટ્રેન છે એ ડાયરેક્ટ મુંબઈ પુગાડે. એટલે હવે એવું કરવાનું છે, અહીંથી ડાયરેક્ટ બેંગ્લોર અને બેંગ્લોરથી ડાયરેક્ટ મુંબઈ. તો અટાણે આપણી પાસે સારો એવો ટાઈમ છે, બરાબર? તો અત્યારે ત્રિચીમાં અહીંયા આજુબાજુમાં શું કહેવાય એક મંદિર ને એવું બધું છે થોડુંક રખડવાનું, ટુરિસ્ટ પ્લેસ. તો સારું આ જે જગ્યા હોય, બરાબર, ત્યાં ફરી આવીએ. અને અમારા જે બધા બેગ છે ને એ અહીંયા રાખ્યા છે, જો આ દુકાનમાં જ્યાં પાછળ દેખાય ને, જ્યાં બધા અમારી ટીમ વાળા છે ને ચર્ચા કરે છે ને, એ દુકાનમાં બેગ રાખ્યા છે બધા એના, કે એક બેગનું કંઈક 15 રૂપિયા ભાડું લે હાસવવાના, 3 કલાકના એક બેગના 15 રૂપિયા હાચવવાના, એવું અહીંયા ભાડું છે, બરાબર? જો મિત્રો, આવી રહી જ્યાં બેગ હાચવવાની દુકાન છે રેલવે સ્ટેશનની બાજુમાં. અને આ બધા એ જ અત્યારે મીટિંગ કરે છે. જો આ ભાઈ છે અને આ બેગ અહીં બધા હાંસવી દે 15 રૂપિયામાં, બરાબર? તો મિત્રો, અમે તિરુચિવલ્લીનું રેલવે સ્ટેશન છે, બરાબર, એની બાજુમાં અહીંયા છે એક સર્કલ, બરાબર, ત્યાંથી અમે શ્રી ranganatham temple જવા માટે નીકળી રહ્યા છીએ. જો આ બસમાં બેસી ગયા છીએ બધાય અને આમ ફૂલ જલસો જ આવે હો ભાઈ, મોજ આવે એકમ.
અખંડ આનંદ,
અખંડ આનંદ હો ભાઈ. મિત્રો, તો જો આ શ્રી રંગનાથમ જવાની જો આ ટિકિટ છે, બરાબર? તો મિત્રો, અમે ફાઇનલી શ્રી રંગમ ટેમ્પલમાં પૂગી ગયા છીએ, બરાબર? અને જો હમણાં તમને બતાવું એ મંદિરનો મુખ્ય પ્રવેશદ્વાર, પ્રવેશ થઈ રહ્યો આનો પ્રવેશદ્વાર બહુ જોરદાર હો. બાકી જો મિત્રો, આ ગેટ જો તમે કેટલો ઊંચો હોય,
વિશાળ ગેટ છે, વિશાળ.
ઊંચો તો ઠીક, પણ આમ કલાકૃતિ ને બધું જો આમાં ચિત્ર હમણાં ને બધા, આ હા જોરદાર કલાકૃતિ એ જોરદાર હો ભાઈ, ભાઈ અદ્ભુત, કઈ ના ઘટે, કઈ ઘટે નહીં એવો ગેટ છે, બહુ જોરદાર ભાઈ.
અદ્ભુત અદ્ભુત
હાલો, તો આ ગેટમાં થઈને હવે અંદર અમે જાય છે મંદિર તરફ. તો મિત્રો, જો અહીંયા આવા હોય ને હાથ ગેટ આવશે નાના મોટા, અને અમારી પાસે ટાઈમ ઓછો હોય તો જ્યાં બધે ધોળીને અમે રખડવા જાય છે મંદિરના દર્શન કરવા. તો જો મિત્રો, આ પાંચમો ગેટ આવ્યો, બરાબર? હજી બે છે, હવે નથી, પાંચ જ છે. હા, લગભગ પાંચ જ છે ભાઈ. બંધ હા, મંદિર અહીંથી હવે સામે દેખાય જ છે, બરાબર?
મંદિર સામે દેખાય.
હવે હાથ ગેટ નથી, પાંચ જ છે, ભૂલ થઈ ગઈ.
જાય રે બજાર. એટલે સામે હાથી આઈ. જો મિત્રો, અહીંયા એક હાથી છે. જો મિત્રો, અંદર બરાબર સંપલ પહેરીને જવાની મનાઈ છે, એટલે અહીંયા બાયણે સંપલ રાખવાની બધી જગ્યા છે, ત્યાં ટોકન બોકન ને આપે, સંપલ ત્યાં રાખી દીધા છે. અને હવે અમે જઈએ છીએ બરાબર મંદિરની અંદર દર્શન કરવા માટે. રસ્તો હોય અંદર જવાનો. જો આ ગલીમાંથી જવાય. આપણી આખી ટીમ આગળ જાય છે. અહીં જરાક આ બાજુ જોઈ લ્યો, બધા ડાસા દેખાડ દ્યો. યો. અને આ મારું બરાબર મોઢું પાછળ ઘનશ્યામ આવે. આ મંદિરનું નામ છે મિત્રો શ્રી ranganatham templem, બરાબર? ઓકે ઓકે ઓકે. જો આ ભાઈ એમ જ કહે કે હવે ટાઈમ ઓછો છે, જલ્દી દર્શન કરી લ્યો. એટલે હાલો વેલેરા જાય. જોયું ને કેવા મસ્ત ના એના પિલોરો હે, એ તો જોઉં તમે ખાલી યાર. ઓરિજિનલ હાથી હે. યાર જરાક હાથી પાસે જાય, ફોટો નથી પાડો, હાથી લઈ લે વ્લોગમાં. આવી રહ્યો જો મિત્રો. જો આપણે મંદિરની અંદર ઊભા છીએ, બરાબર? અટાણે ટાઈમ નથી આ મંદિર વિશે હું કોઈ એક્સપ્લેન કરવાનો, આપણે પછી બરાબર સરખી રીતે બહુ નિરાંતે આના વિશે આપણે ચર્ચા કરશું. તો મિત્રો, આ શું કહેવાય, 8 વાગે અમારી ટ્રેન છે ને, ત્રણ છ તો વાગી ગયા છે, તો પાછું રેલવે સ્ટેશન પૂગવું. ત્યાં મંદિરમાં જો થોડાક બધા સ્પીડમાં જાય છે અમે. જો મસ્ત મજાની મૂર્તિ છે.